પાલનપુર ખાતે શોર્ટ ફિલ્મ સ્ક્રીનીંગ ફેસ્ટિવલ, અઢાર જેટલી શોર્ટ ફિલ્મ કરાઈ રજૂ. સ્પર્ધા નહીં પણ સ્ક્રીનિંગ કરીએ તેમ ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું. જ્યારે ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવા ફિલ્મ સહિત દરેક ક્ષેત્રનું આગવું મહત્વ છે તેમ માહિતી નિયામક શ્રી કે એલ બચાણીએ જણાવ્યું. બનાસકાંઠા જિલ્લાના યુવાઓ રંગમંચ અને ફિલ્મ ક્ષેત્રે આગળ આવે તેવા ઉમદા હેતુથી પાલનપુર ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરના પ્રયત્નોથી બનાસકાંઠામાં સૌપ્રથમ શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગ ફેસ્ટિવલ યોજાયો હતો. રાજ્યના માહિતી નિયામક શ્રી કે એલ બચાણીની વિશેષ ઉપસ્થિતિમાં પાલનપુર સ્થિત વિદ્યા મંદિર ખાતે યોજાયેલા આ ફેસ્ટિવલમાં કુલ અઢાર જેટલી શોર્ટ ફિલ્મ રજૂ કરાઈ હતી. સપ્તરંગ સોસાયટી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં લાડલી, તર્પણ, મિટ્ટી પાણી, દાયણ, root of death, boot, middle class, માણસાઈ જેવી ફિલ્મો રજૂ કરાઈ. મહાનુભાવોના હસ્તે સ્થાનિક કલાકારોને પ્રોત્સાહિત કરાયા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકરે જણાવ્યું કે બનાસકાંઠામાં સૌપ્રથમ આ રીતે ઘર આંગણે શોર્ટ ફિલ્મ સ્ક્રીનિંગનો ફેસ્ટિવલ યોજાયો છે. તેમણે કહ્યું કે સ્પર્ધા નહીં પણ સ્ક્રીનિંગ કરીએ. સ્થાનિક રંગમંચના કલાકારોને એક પ્લેટફોર્મ મળી રહે તે માટેના પ્રયાસો હાથ ધરાયા છે. આ મુજબના કાર્યક્રમથી બનાસવાસીઓ પોતાની કલાને દેશ અને દુનિયા સમક્ષ મૂકી શકશે. આ ફેસ્ટિવલમાં રાજ્યના માહિતી નિયામક શ્રી કેએલ બચાણી આઈએએસે સ્થાનિક કલાકારોને અભિનંદન પાઠવી જણાવ્યું કે દરેક ક્ષેત્રે મહેનત અને જુસ્સો માંગે છે. તેમણે વડાપ્રધાનશ્રીના બે હજાર સુડતાળીસના વિકસિત ભારતના યોગદાનમાં ફિલ્મ સહિત દરેક ક્ષેત્રનું આગવું મહત્વ બની રહેશે. તેમણે પાલનપુરના સંસ્મરણોને યાદ કર્યા. તેમણે દિગ્દર્શક લોકેશ કનગરાજના જીવન ચરિત્ર અને સિદ્ધિઓ વિશે ઉપસ્થિતોને માહિતી આપી હતી. તેમણે પાલનપુરની દીકરી આદ્યા ત્રિવેદીને બેસ્ટ ડિરેક્ટર એવોર્ડ બદલ અભિનંદન પાઠવ્યા. કાર્યક્રમમાં ભારતીય ફિલ્મ નિર્માતા અને પટકથા લેખક વિજયગીરી બાવા, શ્રી વિજયભાઈ ઠાકર સહિત પાલનપુર રેડિયો અને કલા ક્ષેત્રે જોડાયેલ લોકો ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, deesa, બનાસકાંઠા.